આપણા ઘરે, આપણા પરંપરામાં બધે ચા ઘૂસી ગઈ છે.
હમ
મારા છોકરાના હામ, એ કે મારા ગળાના હામ, મારા ઘરે ચા પીધા વગર જવાય જ નહીં.
હમ
તમે અતિથિ કહેવાય, હવે દેવતા કહેવાય, દેવતાને મારી નાખવાના, ઝેર પાવાનું, પછી મોકલવાના. વિરુદ્ધ આહાર ઝેર સમાન છે, બિલકુલ ન લખાય.
દૂધમાં ખાંડ ન નાખી શકાય. હમ
સાકર નાખી શકાય, દેશી ખાંડ નાખી શકાય, આ સલ્ફ્યુરિક એસિડ વાળી ન નાખી શકાય.
ઓહ.
હવે ચા નાખો એટલે વિરુદ્ધ થયું.
હમ
આખા વર્લ્ડમાં સૌથી વધારે મોઢાના કેન્સરના પેશન્ટ કોઈ હોય તો એ સૌરાષ્ટ્રમાં છે.
હમ
મેથી કડવી, પણ મેથીની કોફી તમે એકવાર બનાવીને જાઓ, ટેસ્ટી લાગશે.
હમ
આ જેટલા લોકો વિડીયો સાંભળે છે, આ જેવો વિડીયો પૂરો કરો એટલે પહેલા કોફી બનાવો.
હમ યસ.
નૈણા હરડે ખાય, દૂધે વાળું જે કરે એના ઘરે વેદ નો જાય.
હમ અહીંયા કોઈ ટ્રીટમેન્ટ માટે આવે, જો વ્યસન કરતા હોય તો તમે ટ્રીટમેન્ટ પણ નથી કરતા એ બાબતે.
હા, બહુ સાચી વાત. એનું કારણ શું? એનું કારણ બધા લોકો એવું માને કે ભાઈ ડૉક્ટર હોય એટલે વ્યસનના વિરોધ, એવું નથી. પહેલાં હું એટલું બધું ચા મન કરાવવાનું ન કહેતો, દર્દીને ટ્રીટમેન્ટ આપતો, પણ મને પરિણામ નહોતા આપતા. પછી મેં અભ્યાસ કર્યો, પરિણામ નહીં આવવાનું કારણ શું?
હમ
તો મેં અભ્યાસ કર્યો. તો વ્યસન એટલે શું થાય? માણસને ધારો કે ભૂખ લાગી ત્યારે ભોજન લેવાનું હોય, તરસ લાગી ત્યારે પાણી લેવાનું હોય, પણ એ લોકો ભૂખ્યા ત્યારે માવો ખાય, ચા પીધા રાખે, એટલે ભૂખને મારી નાખે, એટલે બોડીની બાયોલોજીકલ સાયકલ વિખાઈ જાય.
હમ હમ હમ
હવે બાયોલોજીકલ સાયકલ વિખાય એટલે બોડીને ડિટોક્સિફિકેશન ન થાય, એટલે અપાન વાયુ બગડે ને અપાન વાયુ બગડે એટલે બધા જ પ્રોબ્લેમ થાય.
હમ હમ
ત્રીજી વસ્તુ કે ધારો કે તમાકુ, માવો, બીડી, ગુટકા છે, તો અત્યારે હાલમાં આખા વર્લ્ડમાં સૌથી વધારે મોઢાના કેન્સરના પેશન્ટ કોઈ હોય તો એ સૌરાષ્ટ્રમાં છે.
હમ હમ બહુ સાચું.
મેં મારી ઓપીડીમાં દર્દીને મોઢાના કેન્સરના દર્દી આવે, ગળાના કેન્સર આવે, ફેફસામાં, એટલે પ્રશ્ન પૂછું કે તમે તમાકુ, માવો, બીડી, ગુટકા ન લેતા હોય ને કેન્સર થયો હોય કેટલા?
હમ હમ
તો 0.1% મળે.
હમ
તો તમે જો તમાકુ, માવો, બીડી, ગુટકા નથી લેતા તો કેન્સર નથી થવાનું. આ ઉપરાંત એમાં ઘણા બધા કેમિકલ હોય જે હાર્ટ એટેક, બીપી, કોલેસ્ટ્રોલનું કામ કરે.
હમ હમ
બીજું વ્યસન કોઈ પણ માણસ હોય એનું પાચન મોટા ભાગે મંદ હોય. હવે પાચન બગડે એટલે મૂળ આધાર બગડે, અને ડાયજેસ્ટિવ સિસ્ટમ બગડે એટલે બધું બગડે.
હમ હમ
તો પ્રશ્ન આવશે ચા. તો સાહેબ તમાકુ, માવો, બીડી તો સમજ્યા, તો ચા કઈ રીતે વ્યસન?
હમ હમ હમ
તો ચામાં ત્રણ એસિડ આવે, કેફીન, ટેનિક અને ફલ્વિક એસિડ.
ઓકે.
હવે કોઈ પણ ધારો કે તમે દૂધ લ્યો તો ડુંગળી લ્યો, લસણ લ્યો, ખટાશ લ્યો, અથાણા લ્યો, મૂળી લ્યો, તો વિરુદ્ધ આહાર થાય.
હમ
તો આપણા વડીલો દૂધને લીંબુ ન લેવા દે, દૂધને ડુંગળી ન ખાવા દે, વિરુદ્ધ આહાર છે.
હમ હમ હમ
તો દૂધની સાથે કોઈ પણ એસિડ વિરુદ્ધ છે. તો આની અંદર કેફીન, ટેનિક અને ફલ્વિક એસિડ આવે, વિરુદ્ધ આહાર છે.
હમ હમ
બીજું તમે જે સફેદ ખાંડ નાખો છો એ સલ્ફ્યુરિક એસિડ છે, એટલે એ પહેલું તો વિરુદ્ધ આહાર છે.
હમ
તો આયુર્વેદમાં વિરુદ્ધ આહારો વિષોપમમ, વિરુદ્ધ આહાર ઝેર સમાન છે, બિલકુલ ન લખાય.
દૂધમાં ખાંડ ન નાખી શકાય. હમ
સાકર નાખી શકાય, દેશી ખાંડ નાખી શકાય, આ સલ્ફ્યુરિક એસિડ વાળી ન નાખી શકાય.
ઓહ.
હવે ચા નાખો એટલે વિરુદ્ધ થયું. હવે પહેલું તમે સવારમાં જાગીને ચા પીધું એટલે સવારમાં નૈણા કોઠે આપણે પહેલા હરડે લેવાય, નૈણા હરડે ખાય, દૂધે વાળું જે કરે એના ઘરે વેદ નો જાય.
હમ હમ
પછી પહેલા રસાયણ લેતા, કોઈ ચ્યવનપ્રાશ લેતા, કોઈ બ્રહ્મ રસાયણ લેતા, કોઈ ત્રિફળા લેતા, કોઈ હરડે લેતા.
હમ હમ
એ પરંપરા ધીરે ધીરે નીચે આવી એટલે પછી ફળાહારની પરંપરા આવી.
હમ
ફળાહારની પરંપરા નીચે આવી એટલે શિરામણની પરંપરા આવી.
તો શિરામણની પરંપરા નીચે આવી, પછી અંગ્રેજો આવ્યા. અંગ્રેજો યુરોપમાંથી આવ્યા. યુરોપ ઠંડો પ્રદેશ છે. ઠંડો પ્રદેશ છે એટલે શરીરમાં ગરમીની એને જરૂર પડે, એટલે લોકો ગરમ પાણીમાં ચાય પત્તી પીવા માંડ્યા. મૂળ ચીન અને જાપાનમાંથી ચાની શરૂઆત કરી. અત્યારે ચીન, જાપાન અને વિદેશમાં બધા ગરમ પાણીની ચા પીવે છે. ભારતમાં દૂધમાં ચાલુ કરાવી અને વિદેશમાં હજી તમે સર્વે કરી લ્યો, કોઈ દૂધમાં નથી પીતા, બધા ગ્રીન ટી.
હા, અને કોફી પીવે તો બ્લેક કોફી.
બ્લેક કોફી પીવે. એટલે હવે આપણે દૂધમાં ખાંડને ચા નાખી નૈણા કોઠે પીવા માંડ્યા. હવે તકલીફ એ થાય, આયુર્વેદ પ્રમાણે એક અગત્યનો સંસ્કાર છે અન્નપ્રાશન સંસ્કાર. એટલે છોકરું માતાનું દૂધ બંધ કરે પછી ગાય માતાનું દૂધ એને સંસ્કાર આપવાનો હોય, એની જગ્યાએ માતાઓ સીધી ચા દૂધ ચાલુ કરે. હવે અતિથિ આપણા ઘરે આવે તો આપણે લીંબુ પાણી પવાય, લીંબુ શરબત પવાય, નાળિયેર પાણી પીવાય, આમળા એલોવેરાનો જ્યુસ અપાય, રોટલા ખવડાવાય. અને એક સરસ મજાનો ઓપ્શન છે મેથીની કોફી.
મેથીની કોફી,
હા, બરોબર, એ પવાય. પણ આપણે એ ભૂલી ગયા તો આપણે ઘરે મહેમાન આવે એટલે આપણે શું કરીએ? તો કે મારા હામ, મારા છોકરાના હામ, એ કે મારા ગળાના હામ, મારા ઘરે ચા પીધા વગર જવાય જ નહીં, તમે અતિથિ કહેવાય, હવે દેવતા કહેવાય, દેવતાને મારી નાખવાના, ઝેર પાવાનું પછી મોકલવાના, અને એમાં જમાઈ રાજ આવે એટલે હાવ મારી નાખવાના. તો આપણે આશ્રમમાં, આપણા ઘરે, આપણા પરંપરામાં બધે ચા ઘૂસી ગઈ છે. તો હવે તમે કહેશો કે સાહેબ એનો ઓપ્શન શું? તો લીંબુ પાણી, લીંબુ શરબત, નાળિયેર પાણી. પણ સાહેબ છતાંય સરળ, તો કે મેથીની કોફી. હવે મેથીની કોફી તમને થાય કે સાહેબ મેથીની કોફી,
મેથીની કોફી શું છે? હું જ પૂછવાનો હતો.
મેથીની કોફી હું કેમ મેથીની કોફી? મેથી નામ પડે એટલે આપને બહુ કડવી હશે ન પીવો. નહીં, મેથી કડવી, પણ મેથીની કોફી તમે એકવાર બનાવીને જાઓ, ટેસ્ટી લાગશે. આ જેટલા લોકો વિડીયો સાંભળે છે, આ જેવો વિડીયો પૂરો કરો એટલે પહેલા કોફી બનાવો અને ઘરના બધાને કહો કઈ રીતે બનાવવાની, બહુ અગત્યનો પ્રશ્ન.
કઈ રીતે બનાવવાની,
તો એક કપ કોફી તૈયાર કરવા માટે 8 થી 10 દાણા મેથીના લેવાના, તપેલીમાં શેકી નાખવાના, શેકાઈ જાય એટલે 1 કપ દૂધ નાખવાનું અને 1 ચમચી દેશી સાકર નાખવાની અથવા બ્રાઉન સુગર, ગોળનું બુરું નાખવાનું, સાકર નાખીને હલાવી નાખી, 2 ઉફાળ આવે એટલે 2 મિનિટમાં કોફી તૈયાર થાય. 1-2 વાર આવડી જાય. પછી એક હારે મેથીને શેકી નાખવાની, એમાં તજ, એલચી, લવિંગ, જાયફળ એવો મસાલો નાખી દો એટલે એકદમ સરસ મજાની કોફી થાય. સૌથી પહેલો ફાયદો, ચા 400 રૂપિયાની કિલો આવે ને મેથી 80 રૂપિયાની કિલો આવે. ચા ખાલી આસામમાં થાય, મેથી બધે થાય. ચા એસિડિટી, ગેસ, કબજિયાત કરે, મેથી ન કરે. ચા હાડકા નબળા પાડે, મેથી મજબૂત કરે. ચા અંગ્રેજો ચાલુ કરે, મેથી આપણે બધાય ઘર ઘર સુધી પહોંચાડવાની છે. તો વ્યસનની તમે વચ્ચે વાત લીધી, તો આપ સૌને મારો આગ્રહ છે કે ચા રૂપી વ્યસનથી મુક્ત થાઓ. મારી પાસે જેટલા ઓપીડી દર્દી આવતા હોય એનું ટ્રીટમેન્ટ ચાલુ કરું, ચા ઘૂંટડો પી જાય એટલે હું પકડી લઉં કે આને ચા પીધી છે.
ઓહો,
હા, કારણ ખબર જ પડી જાય કે આ દર્દીને એટલા ટાઈમમાં એટલું રિઝલ્ટ આવવું જોઈએ. જો ચા પીતા હોય એટલે રિઝલ્ટ આવે નહીં. એટલે એમાં એના આધારે આપણે અષ્ટાંગ આયુર્વેદ ધામમાં નિયમ કર્યો કે વ્યસનમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાની નહીં. અને તમારા મનમાં પ્રશ્ન આવે, વ્યસનનો આવ્યો છે કે સાહેબ મારો આમાં જે લોકો સાંભળતા હશે ને મનમાં ઈચ્છા થઈ છે કે સાહેબ હું માવો ખાઉં છું, તમાકુ ખાઉં છું, દારૂ ખાઉં છું, બીડી ખાઉં છું, અથવા તો ચાનું મારે વ્યસન છે. અમુક લોકો સાહેબ હું ચા ન પીઉં તો મારો આંખ જ ન ઉઘડે, માવાવાળા એમ કે મારો બાટલો ફાટે, દારૂવાળા એમ કે મારા ટાંટિયા તૂટે.
ઉઘડે નહીં, માથું
હું તમને હાવ કાઠિયાવાડી વાત ગુજરાતની છે એટલે કાઠિયાવાડીમાં જ વાત કરું.
બિલકુલ બિલકુલ.
તો હવે આનું સોલ્યુશન હું તો એનું તમે મૂળ સમજો. મૂળ એ છે કે કોઈ પણ માણસ વ્યસન, ધારો કે તમારે કોઈ વ્યસન નથી પણ તમે કરો છો ઉદાહરણ તરીકે, હવે તમે આજથી વ્યસન મૂકો એટલે તમારું શરીર એ વ્યસનને, નિકોટિન હોય, કેફીન હોય, ટેનિંગ હોય, ફલવિક, જે કાંઈ વ્યસન હોય એને ડિટોક્સ કરે.
હવે માતા બાળકને જન્મ આપે તો પ્રસૂતિની પીડા થાય, કાંટો ખૂતી ગયેલો હોય તમે બહાર કાઢો એટલે દુખાવો થાય, ગુમડું રૂજાય એટલે ખંજવાળ આવે, તો એ ખંજવાળ આવી નેગેટિવ નથી, કાંટો ખૂતીને દુખાવો થાય નેગેટિવ નથી, માતાને પ્રસૂતિની પીડા ઉપર એ નેગેટિવ નથી, એ પોઝિટિવ છે. એમ શરીર, એનો અર્થ એવો થયો કે તમે ધારો કે કાલથી માવો વિડીયો સાંભળીને મૂકો, ચા મૂકો, તો તમને અઠવાડિયું 10 દિવસ માથું દુખે, મજા ન આવે, ગુસ્સો આવે, આ બધા પ્રોબ્લેમ એ તમારા બોડીના ડિટોક્સિફિકેશન, એ તમારા માતાજીનો ભગવાનનો દીવો કરવો છે કે તમારો કચરો નીકળી રહ્યો. તમે કાંઈ દવા ન કરો તોય તમને થોડાક દી લાગે, પછી શરીરની આદત. મારે કાંઈ વ્યસન નથી, હું સવાર સાંજ એક ધારું કામ કરું કોઈ, અને બધાને પૂછે કે વ્યસન શા માટે કરો, તો કે એક જ સાહેબ કોંટો ચડાવવા માટે. હું હજારો લોકોને મળ્યો છું, મારો અનુભવ છે કે તમારો ખુદનો કામનો કોટો હોય તો કોટો ચડાવવા માટે વ્યસનની જરૂર પડતી. એટલે આપણે હાથે કરીને આ કરીએ તો હવે એના માટે ઈલાજ શું એ આવે ને?
યસ.
તો સાહેબ હવે આ વ્યસન તો છે, હું ઈલાજ શું કરું? તો માવાવાળાને એક સરસ ઈલાજ આપું છું. તમારે સોપારી લેવાની, તજ લેવાની, લવિંગ લેવાનું, અને એમાં નાગરવેલના પાન નાખો તો વધારે સારું. એનો પાવડર કરી નાખવાનો, ઘરના કહેવાનું, તમારા ઘરના રાજ થશે, તમારા લગ્ન થઈ ગયા હોય ને તો દીકરી એને પત્ની તમને સામેથી બનાવી દેશે, ન હોય તો તમે મમ્મીને કહો તો મમ્મી બનાવી દેશે. તજ, એલચી, લવિંગ, નાગરવેલના પાન નાખો અને એનો પાવડર કરી નાખો અને પાન પછી ઉપરથી લીલા નાખી શકો, અને એકલું તજ, એલચી, લવિંગ તોય ચાલે. સોપારી લ્યો, ચૂનો લ્યો અને પછી તમારે ચોળવાનું માવાવાળાને ખાસ, કારણ કે તમે આમ ચોળો નહીં ત્યાં સુધી તમને કરંટ ન આવે, ફિલિંગ ન આવે, તમને કરંટ આવે પછી તમારે એ જ્યારે જ્યારે માવાની જગ્યાએ મૂકવાનું.
એને ફીલ નો થાય, ફીલિંગ નો આવે.
હવે તમે કહેશો સાહેબ ડિટોક્સ માટે અમારે શું કરવાનું? તો તમારે સિમ્પલ ત્રિફળા અથવા હરડે લાવવાનું અને એક એક ચમચી સવાર સાંજ લેવાનું, એટલે 2 થી 3 વાર દુર્ગંધી વાસી ચિકાસ વાળો ઝાડો નીકળશે, જે કાંઈ કચરો ભેગો થાય બહાર નીકળશે, એટલે તમને કબજિયાત નહીં રહે અને રેચની નહીં, ડિટોક્સ કરવાનું, અનુલોમન કરવાનું. ત્રિફળા લ્યો અથવા હરડે લ્યો અને સાથે સાથે ગૌમૂત્ર ફ્રેશ મળે તો સારું, નકર અર્ક, ગૌમૂત્રમ વિષગ્નમ, શરીરમાં બધું ઝેર ફટાફટ બહાર. 10 થી 15 ml, 40 થી 50 ml પાણીમાં ગૌમૂત્ર નાખીને સવાર સાંજ ચાલુ કરી દો અને પછી 2-3 દિવસ પછી આ પ્રોસેસ ચાલુ કરો તો તમે સરળતાથી બહાર આવી શકશો. તો હરડે લ્યો, ગૌમૂત્ર અર્ક લ્યો, થોડા પ્રાણાયામ કરો, થોડી ઈચ્છા શક્તિ રાખો, માવા માટે સપોર્ટમાં કરો તો તમે વ્યસનમાંથી મુક્ત થઈ શકશો.